Audio Jungle.
Visnagar શહેરમાં છેલ્લા 12 વર્ષથી ચાલતી સીબીએસઈ ઇંગ્લિશ મીડિયમ સ્કૂલ એટલે લોર્ડ્સ ઇન્ટરનેશનલ સ્કૂલ. એડમિશન શરૂ થઈ ગયેલ છે, જેમાં પ્લે ગ્રુપથી 10 ધોરણ સુધી ચાલતા અભ્યાસક્રમોમાં આજે જ એડમિશન મેળવી લો. અને હા, સરકારી પરીક્ષાઓ માટે સીબીએસઈ અભ્યાસક્રમ ખૂબ જ ઉપયોગી થાય છે. અમારી સ્કૂલમાં અભ્યાસની સાથે સાથે સહ અભ્યાસિક પ્રવૃત્તિઓમાં પણ બાળકો અવ્વલ નંબર પ્રાપ્ત કરી સ્કૂલનું ગૌરવ વધારી રહ્યા છે. તો આજે જ લોર્ડ્સ ઇન્ટરનેશનલ સ્કૂલની મુલાકાત લો. સંપર્ક 91047 12136, 96018 12703. તો હા, ભૂલ્યા વગર લોર્ડ્સ ઇન્ટરનેશનલ સ્કૂલ, શિરડીનગરની બાજુમાં, વિસનગર.
વિસનગર શહેરની નૂતન સર્વ વિદ્યાલય ખાતે આજે તારીખ 20/3/2024ને બુધવારે સવારે મહેસાણા જિલ્લાના સાંસદ શ્રીમતી શારદાબેન પટેલના સહયોગથી મહેસાણા ઓએનજીસી દ્વારા સ્માર્ટ બોર્ડ સાથેના ક્લાસીસનો શુભારંભ કરવામાં આવ્યો હતો, જેમાં મુખ્ય મહેમાન તરીકે કેળવણી મંડળના ઉપપ્રમુખ શ્રી ચંદ્રકાંતભાઈ પટેલના હસ્તે લોકાર્પણ કરવામાં આવ્યું હતું. જેમાં નૂતન સર્વ વિદ્યાલયના પ્રિન્સિપાલ શ્રી રાજુભાઈ પટેલ સહિત શાળાના શિક્ષકો અને શૈક્ષણિક સ્ટાફ હાજર રહીને વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. આજના ઇન્ટરનેટ અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ માટે આ સ્માર્ટ બોર્ડ વિશેષ ઉપયોગી બનશે. શિક્ષકોને પણ કેટલાક વિષયોમાં બ્લેકબોર્ડ અને ચોકમાં મર્યાદાનો નડતી હતી. હવે આ સ્માર્ટ બોર્ડના કારણે શિક્ષકો અને વિદ્યાર્થીઓને પણ સારા મુદ્દા ઉપર સારી રીતે અભ્યાસ કરી શકાશે. આ અંગે પ્રિન્સિપાલ શ્રી રાજુભાઈ પટેલે જણાવ્યું હતું કે
આપણા વિસ્તાર મહેસાણા જિલ્લાના સાંસદ શ્રીમતી શારદાબેન અનિલકુમાર પટેલ ના ઉપક્રમે તેમજ ઓએનજીસી નેચરલ ગેસ કમિશન, જે આપણે ભારત સરકારનું 1959ની અંદર સ્થપાયેલું એક મોટી કંપનીના ઉપક્રમે આપણી શાળા નામ નૂતન સર્વ વિદ્યાલય ને સ્માર્ટ ક્લાસ અર્પણ કરી વિદ્યાર્થીઓ ને અભ્યાસમાં રુચિ, રસ અને વધારે ક્લિયરિટી કેળવાય તે માટે બેનશ્રીએ આપણને મદદ કરી છે. તે માટે બેનશ્રીને શાળા પરિવાર, મંડળ અને શિક્ષક મિત્રો અને વિદ્યાર્થીઓ દ્વારા તેમને ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું, તેમનો આભાર માનું છું.
આપણે બધા કહીશું બેનને thank you.
Thank you.
આજના દિવસે સ્માર્ટ બોર્ડ ક્લાસરૂમ લોકાર્પણથી ખુશ વિદ્યાર્થીઓએ પોતાના પ્રતિભાવો આપ્યા હતા.
સૌપ્રથમ તો શારદાબેનને ખૂબ ખૂબ ધન્યવાદ, તમે અમને આ સ્માર્ટ બોર્ડની ગિફ્ટ આપી અને આ સ્માર્ટ બોર્ડથી અમને ઘણા ફાયદા થશે, જેમ કે કેમેસ્ટ્રીમાં અમારો એક ટોપિક આવે છે ઇલેક્ટ્રોન યુગ્મની રચના. એ અમને શિક્ષકો બ્લેકબોર્ડમાં સમજાવી શકતા નથી, પરંતુ આ સ્માર્ટ બોર્ડથી અમને સારી રીતે જાણવા મળશે. બીજી ઘણી બધી ટેકનોલોજીથી અમે ઇન્ટરેક્ટ કરી શકશું. તે બદલ તમારો ખૂબ ખૂબ ધન્યવાદ.
શારદાબેન અનિલભાઈ પટેલનો ખૂબ ખૂબ અભિનંદન. આ બોર્ડથી અમને ઘણો ફાયદો થયો, કારણ કે અત્યાર સુધી અમે જે સ્કૂલમાં ભણીએ છીએ શાળાની અંદર, એ અમે બોર્ડની અંદર ભણીએ. આ નવું આ સ્માર્ટ બોર્ડ છે, એની અંદર અમે 3D level સાથે ભણી શકીએ, જ્યારે બોર્ડની અંદર અમે 2D લેવલમાં ભણી શકીએ. બોર્ડના લીધે અમે એડવાન્સ ટેકનોલોજી કદમ મિલાવી શકીએ છીએ, જેના કારણે અમની અંદર અલગ અલગ શારીરિક, માનસિક જેવા ગુણોનો વિકાસ થાય, જેના કારણે અમે આગળ સારી પ્રગતિ કરી શકીએ છીએ. એના કારણે ભણવામાં ઇન્ટરેસ્ટ મળે.
સૌપ્રથમ શારદાબેન અનિલકુમાર પટેલનો ખૂબ ખૂબ આભાર, કારણ કે અમારી સ્કૂલમાં સ્માર્ટ બોર્ડ લગાવ્યું છે, તેનાથી અમને ખૂબ સારા ફાયદા થશે. પહેલાં અમે બ્લેક બોર્ડ અને વ્હાઇટ બોર્ડમાં ભણતા, તેમાં ચિત્રો સ્વરૂપે અમે ભણી શકતા નથી, પરંતુ અત્યારે સ્માર્ટ બોર્ડના કારણે અમે ચિત્રો અને ધ્વનિ સ્વરૂપે ભણી શકીશું અને તેનાથી અમને સારો વિકાસ પણ થશે.
અને આજના કાર્યક્રમમાં ઉપસ્થિત રહેલા શ્રી ચંદ્રકાંતભાઈ પટેલે જણાવ્યું હતું કે
લોકસભાના સભ્ય અને નૂતન સર્વ વિદ્યાલય કેળવણી મંડળના કારોબારી સભ્ય માનનીય શારદાબેને આપણી સંસ્થાની અંદરના, આપણી સંસ્થાના જ વિદ્યાર્થી છે, વિસનગરના વતની છે અને એમને આપણી શાળાના વિદ્યાર્થી મિત્રો ખૂબ સારી રીતે ભણે અને આધુનિક ટેકનોલોજીનો એમને લાભ મળે એટલા માટે એમણે આપણને આ અર્પણ કર્યું છે. 4થી 5 લાખ રૂપિયાનું આ ઇન્સ્ટ્રુમેન્ટ છે અને આપણી ગૂગલ સ્કૂલમાં આવા બધા ઇન્સ્ટ્રુમેન્ટ આપણે લગાડેલા છે અને એના ઉપરથી આપણને એવું લાગ્યું છે કે વિદ્યાર્થીઓને શિક્ષણની અંદર ખૂબ જ ઉપયોગી છે. સ્માર્ટ ક્લાસ એ અત્યારના જમાનાની જરૂરિયાત છે અને એ જરૂરિયાતને ધ્યાનમાં રાખી બેનશ્રીએ આપણને જે સાધન, સ્માર્ટ ક્લાસનું બોર્ડ ને વગેરે જે આપણને આપ્યા છે તે બદલ આપણે કાયમ માટે બેનના ઋણી રહીશું. એમનો ખૂબ ખૂબ આભાર.
મોમેન્ટની ગેરંટી, 17 વર્ષનો અનુભવ, બેસ્ટ ક્વોલિટી, માલિક દ્વારા વિદ્યાર્થીઓને તાલીમ આપવામાં આવશે. સરકાર માન્ય સર્ટિફિકેટ, જ્યાં સુધી ના આવડે ત્યાં સુધી કોર્સ ચાલુ રહેશે. 4 દિવસ જુઓ, બરાબર ન લાગે તો ફી પરત.
સમાચાર અને જાહેરાત માટે સંપર્ક કરો: પ્રકાશ સોની, 94294 35034, Alpesh Barot, 93774 26544. Visnagar ke news.